છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સમડી ગામના આ ગામ ડુંગરા વિસ્તારમાં આવેલું છે કે જ્યાં પાણી લેવા માટે ત્યાંના લોકોને નીચે આવવું પડે છે, જ્યાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આઝાદીના પંચોતેર વર્ષ થયા, પરંતુ આજે પણ છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના લોકો સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહી ગયા છે અને વલખા મારી રહ્યા છે અને કોઈ સરકારી પ્રતિનિધિ અમારે વહારે આવશે તેમ આશા લગાવીને બેઠા છે. શું આ વિસ્તારના ચૂંટાયેલા સાંસદ કે ધારાસભ્ય પાસે સમય છે ખરો? આવી મુશ્કેલીઓનો સામનો કરતા લોકો પોતે જ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. આજે અમારી સમડી તરકોશિયા ફળિયાની મુલાકાત લેતા ખરેખરમાં આ આદિવાસી ભાઈઓ ખરાબ અને જીવાતવાળું પાણી લઈ જતા જોવા મળ્યા હતા અને પોતાનો રોષ સરકાર પર ઠાલવ્યો હતો.
પાણીની તકલીફ છે, ઘણી તકલીફ પડે અમારે. આટલા વર્ષ સુધી આ પેઢી જતી રહી ત્યાં સુધી કોઈ સગવડ કરી નથી ને અમારે તેની તે તકલીફ. બધા જોઈ પાણી આ ગયડો થઈ જતો હતી, માથે પાણી લઈને આવવાનું, તે માથે લવાતું નહીં, એ ડેગડી હાથોમાં ટાંગી ટાંગી લાવવાનું, માંડાએ હાથ મૂકી મૂકી લાવવાનું. આવી તકલીફ કરી પણ કોઈ સુવિધા કરી નથી. ગામના વડીલની કરી, સરપંચોની કરી, કોઈ સરકાર હોની અમને કરી આલતા એટલે કરી દીધું કે વાલમાન કરી દે. આ અમારા ત્યાં ઘેરોની સુવિધા કરવા જોઈએ. તરગો ફળ્યો, ગામ સમડી,
શું નામ તમારું?
હાવસિંહ ભંગડા.
પાણી લાવીને હમણાં મેં પાછો હુકો પીવા બાજર્યો સાહેબ, પણ તોય છતાં અમારી સુવિધા નથી પાણીની કરી. સર્વે કરી કરીને જાય છે, બબ્બે ચાર ચાર વખત પાંચ વર્ષ થાય છે સર્વે કરેલો. વર્ષો આવે છે સર્વે કરવા, ઉનાળા વખતે આવે સર્વે કરવા, ત્રણ વખત સર્વે કરી જાય છે વર્ષને. પછી કુણિયા ગુણ લગાડી નાહી જાય છે પાછા. હે કે હા પેરે બોર મેં કાંઈ પેરે બોર આવે એટલે અમે કરીએ છે કરીએ છે એમ કરી કરીને લંબાઈ રાખે. પછી ચુમા પડી એટલે કે ચુમા પડી શું કરીએ, હે તે જતું રહે. પછી પાછા બીજે વર્ષે પાછા બાજે એટલે કે હા ચુમા આવી ગયું પાછું પાછા આવે એટલે કે સર્વે કરી દઈએ, તમારે થઈ જશે થઈ જશે, બોર કર્યા કરે, પણ કરતા એટલા નથી.
ગોમે એક એક જણાને ત્રણ ત્રણ બોરો કરી દીધા ગોમે.
આજે ચાર પાંચ ઘરો છે અમારે બધાથી એમ તે ત્રણ ઘર માટે બબ્બે ઘરો એક જાણે છે, પછી પાંચ ઘર થઈ જાય અમારે, પણ તોય છતાં બોર નહીં મૂકી આવતા. આજે ગામમાં બધે મહિને ટાંકીવાળા છે, બધે બબ્બે ત્રણ ત્રણ બોર કર્યા એક એક ઘર માટેથી. ને તમે જોઈ લો થર્ડ પર આવીને જો, બીજી વાત નહીં મેં કહું તમને, બોર કરેલા છે કે નહીં કરેલા છે એટલા એ સરપંચ હાચા છૂટી કરીને બધા વેગળે મેં ખાઈ જાય છે, પૈસા હાલ દેતા હતી એટલું જ મેં કમ.
શું નામ છે તમારું?
કુંવરસિંહ ભંગડા ગામ.
આ પાણીની તકલીફ છે એટલે તમારે લીધે તમને વાત કરીએ તો વાત કરે તો તમે સમજો અને પાણી સરવડ કરી આલો તે કંઈક અમારે ચુકાવે નહીં ત્યાં એને તકલીફ છે અમારી. ડુંગરા ચડી ચડીને આવવાનું નહીં સલાતું કે નહીં કે નહીં મારા હેડાતું નથી, મારી ઉંમર થઈ ગઈ તોય હજુ હજુ પાણીની તકલીફ અમારે આટલી બધી. કઈથી પાણી લાવવાનું પીવાનું, કોઈને કહેવાનું પાણી લાવવાનું, એટલું બધી અમારી બહુ તકલીફ છે.
તમે નાખી આલો, તમારી મરજી છે, નાખી આલવાની કે નથી એ નાખી આલે એમ કરીને અમે વાતો કરીએ તે કંઈક પાણી પીએ ને શું કેમ બઠ્ઠા, નહીતર અમારી આવેલા તકલીફ હજુ આજ ઘડી હજુ વેલા કરવા બાજી રહ્યા. આવા ડુંગરા ચડાતા જ નથી.